2 માસથી ગુમ થયેલા કેશોદના ખમીદાણા ગામના સુમરીબેનના પરિવાર દ્વારા ન્યાય માટેની માંગણી સાથે કોળી સમાજ તથા અન્ય સમાજના લોકો દ્વારા મૌન રેલી કાઢવામાં આવી અને કેશોદ ડેપ્યુટી કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવ્યું હતું. કેશોદ તાલુકા ખમીદાણા ગામના સુમરીબેન રામદેવભાઈ બારિયા છેલ્લા 2 માસ જેવો સમયથી ગુમ થઈ ગયા છે અને આ બાબતની પોલીસને જાણ કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી તેમનો કોઈ પતો લાગ્યો નથી. ત્યારે ગુમ થયેલ સુમરીબેનના પરિવાર દ્વારા ન્યાયની માંગણી સાથે રેલી કાઢી કેશોદ ડેપ્યુટી કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને ન્યાયની માંગણી કરી છે. ત્યારે જોઈએ આ સમગ્ર મુદ્દે સુમરીબેનના પરિવારના લોકો તથા કેશોદ આમ આદમી પાર્ટીના અગ્રણી વગેરે આ મુદ્દે શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં. રિપોર્ટર પ્રકાશ દવે, કેશોદ.
મૌન રેલીનું આયોજન કર્યું છે અને તંત્રને જગાવવા માટે થઈ અને આવનારા સમયમાં અમને અમારા સુમરીબેનના પરિવારને ન્યાય મળે, કોળી સમાજને ન્યાય મળે એ માટે થઈને અમારો આ એક પ્રયાસ છે. અને દરેક સમાજ માટે થઈ અને આ દરેક સમાજની સુરક્ષા અને ન્યાય માટે થઈનું આ એક અમારું પગલું છે, જેના કારણે તંત્ર જાગૃત બને અને કોઈ સમાજમાં આવા બનાવ ન બને એના માટે થઈ અને અમારો આ જે મૌન રેલીનો એક કાર્યક્રમ છે. અને જો હવે પછી જો આ નિર્ણય, આ મૌન રેલી પછી પણ જો અમને કંઈ ન્યાય નહીં મળે તો અમે આગળ જઈ અને ઉગ્ર ગાંધી ચિંધ્યા માર્ગે ચાલશું અને આંદોલન કરીને અમે ન્યાય માટે થઈને લડત લડશું. અને આ પછી અમે અહીંથી સરદાર વલ્લભભાઈ પ્રતિમાને હારતોરા કરી, બાબા સાહેબ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કરી, મૌન રેલી કાઢી અને અમે કલેક્ટર સાહેબને શ્રી આવેદન દેવા જવાના છીએ.